1996માં ધોરાજીમાં એક બાળકની હત્યા થાય છે અને બાળકની હત્યા માત્ર 7 વર્ષનું બાળક હતું, તેનું માથું દસ્તાથી છૂંદી નાખવામાં આવ્યું હતું. કોણે કરી હતી હત્યા અને કેમ થઈ હતી હત્યા તે પોલીસ શોધી રહી હતી અને પોલીસે પડોશમાં જ રહેતી એક મહિલાને શોધી કાઢી, તેને પકડી લીધી, પણ પછી જામીન ઉપર છૂટ્યા પછી તે મહિલા ફરાર થઈ ગઈ. એ મહિલાને શોધવી અનિવાર્ય હતી, કારણ કે ધોરાજીની અદાલતે હવે તેને આજીવન કેદની સજા ફટકારી હતી. તો તેની વિગતે વાત કરવી છે કે કેવી રીતના થઈ હત્યા, કોણે કરી હત્યા અને કેવી રીતના પોલીસ પહોંચી આટલા વર્ષો પછી આ હત્યારણ સ્ત્રીને શોધવામાં. ચાલો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હું કાયમ એવું કહું છું કે દરેક ગુનેગાર એવું માનતો હોય છે કે જ્યારે તે ગુનો કરે ત્યારે તેનો ગુનો ફૂલપ્રૂફ હોય છે, પોલીસ તેના સુધી પહોંચશે નહીં. પણ આ ગુનેગારની આ માન્યતા કાયમ માટે ભૂલ ભરેલી હોય છે. ઘટના 1996ની છે. 1996માં ધોરાજીના ઇરિગેશન ક્વાર્ટરમાં રહેતા ગિરધર કોઠિયાનો 7 વર્ષનો દીકરો અચાનક ગાયબ થઈ જાય છે. આખું ગામ આ બાળકને શોધવા નીકળે છે, પણ ક્યાંય બાળકનો પત્તો લાગતો નથી. આખરે પોલીસ શોધી કાઢે છે કે ગિરધર કોઠિયાનું જે બાળક છે એની હત્યા થઈ ચૂકી છે અને હત્યા બીજી કોઈએ નહીં પણ પડોશમાં રહેતી અરુણા દેવમુરારી નામની મહિલાએ કરી છે. અરુણા દેવમુરારીને પોલીસ ઝડપી પાડે છે અને જ્યારે હત્યાનું કારણ પૂછે છે ત્યારે બધાને જ આશ્ચર્ય થાય છે. કારણ એવું હતું કે ગિરધર કોઠિયાના બાળકો અને અરુણા દેવમુરારીના બાળકો સાથે રમતા હતા, જેમાં બાળકો વચ્ચે ઝઘડો થતાં અરુણાને ગુસ્સો આવ્યો અને એટલે જ ગુસ્સો આવતા તેણે ગિરધર કોઠિયાના 7 વર્ષના બાળકને ઘરે બોલાવ્યો. પહેલાં ગળું દબાવી તેને મારી નાખ્યો અને પછી દસ્તાથી તેનું માથું છૂંદી નાખ્યું. 1996માં અરુણા દેવમુરારીની પોલીસ ધરપકડ કરે છે. 2 વર્ષ સુધી તે જેલમાં જ રહે છે અને જેલમાંથી છૂટ્યા પછી તેને જામીન મળે છે અને જામીન મળ્યા પછી કોઈએ અરુણાને ક્યારેય જોઈ નથી. આમ 98માં બહાર નીકળેલી અરુણા જાણે ધરતીના પેટાળમાં જતી રહી હોય તેવી સ્થિતિ નિર્માણ થાય છે. અરુણા દેવમુરારીને પોતાનો પતિ દેવમુરારી અને 2 બાળકો હતા, એક દીકરો અને દીકરી. પણ આટલા વર્ષો સુધી અરુણા પોતાના પતિનો પણ સંપર્ક કરતી નથી, દીકરા કે દીકરીનો સંપર્ક કરતી નથી. પોલીસ વર્ષોથી મહેનત કરી રહી હતી. પોલીસને આશ્ચર્ય થાય છે કે કોઈ સ્ત્રી પોતાના બાળકને કેવી રીતના તરછોડી શકે, પણ અરુણા એ કઠણ કાળજાની સ્ત્રી હતી કે જેને હવે પોતાના પતિ કે પોતાના બાળકની પડી નહોતી. સામાન્ય રીતે સામાન્ય નાગરિકો એવું માનતા હોય છે કે જે ઘટના જૂની થઈ જાય એટલે પોલીસ તેને ભૂલી જતી હોય છે અને ફાઇલ બંધ થતી હોય છે. આવું ક્યારેય થતું નથી. બીજી તરફ અરુણા સામેનો જે હત્યાનો ગુનો હતો તે ધોરાજીની કોર્ટમાં ચાલી રહ્યો હતો અને 12મી તારીખે ધોરાજીની કોર્ટે અરુણાને ગુનેગાર ઠરાવી આજીવન કારાવાસની સજા ફરમાવી હતી. પણ અરુણા છે ક્યાં? અરુણાને શોધવી જરૂરી હતી અને એટલે જ જ્યારે અરુણાને સજા થાય છે ત્યારે નવા આઈપીએસ અધિકારી જેઓ એએસપી ધોરાજી તરીકે ફરજ બજાવે છે, Simran Bhardwaj મેદાનમાં આવે છે. અદાલતના હુકમ પ્રમાણે હવે અરુણા દેવ મુરારીને જેલમાં રહેવાનું હતું, પણ ક્યાં છે અરુણા દેવ મુરારી? ફરી તપાસનો દોર શરૂ થાય છે ત્યારે સિમરન ભારદ્વાજને ખબર પડે છે કે અરુણા પોતાના ભાઈના સંપર્કમાં છે, કારણ કે રક્ષાબંધનના દિવસે તેણે વાત કરી હોવાની જાણકારી તેમને મળે છે. ફોન ઇન્ટરસેપ્શન શરૂ થાય છે, ટેકનિકલ સર્વેલન્સ શરૂ થાય છે અને જાણકારી મળે છે કે અરુણા વડોદરામાં છે. પણ વડોદરામાં ક્યાં? બસ ધોરાજીની પોલીસ વડોદરામાં પહોંચે છે અને એક બ્યુટી પાર્લર તેમને મળે છે. હવે આ બ્યુટી પાર્લરમાં સીધું જઈને સર્ચ કરી શકાય તેમ નહોતું, એટલે એક મહિલા પોલીસ બ્યુટી પાર્લરમાં ડમી ગ્રાહક તરીકે જાય છે અને પોતાના બ્યુટી પાર્લરનું કામ કરાવી રહી હતી. ત્યાં તેની નજર પડે છે બ્યુટી પાર્લરની માલિક અરુણા ઉપર. અરુણાનું ચહેરા નિશાન પત્રક પોલીસ પાસે 96માં હતું. તેના આધારે આ મહિલા પોલીસ ઓળખી પાડે છે કે આ જ અરુણા છે જે 98થી ફરાર છે. મહિલા પોલીસ ઇશારો કરે છે એટલે તરત પાછળથી ત્યાં હાજર ધોરાજીના અધિકારીઓ બ્યુટી પાર્લરમાં દાખલ થાય છે અને અરુણાને ઝડપી લે છે. પણ સૌથી પહેલાં આખી ઘટના માટે ગિરધર કોઠિયાએ શું કહ્યું, જે મૃતક બાળકના પિતા છે, તે તમે સાંભળી લો.
ગિરધરભાઈ છગનભાઈ કોઠિયા. હું ભાદર ઇરિગેશન કોલોનીમાં 1996માં રહેતો હતો, ત્યાં નોકરી કરતો હતો. મારી બાજુમાં દેવમુરારીભાઈ અને એના પત્ની બાળકો સાથે રહેતા હતા. અમારા બાળકો સાથે હતા, સંયુક્તમાં બાળકો રમતા હતા કરતા. અને એની અરુણાબેન એટલે દેવમુરારીના ઘરવાળીએ મારા બાળકને એના ઘરમાં લઈ જઈ ગળા ચીપી દઈ અને અસંખ્ય દસ્તાઓના ઘા મારી અને મર્ડર કરી દીધેલું છે, જે અમને ખબર નહોતી. અમે બાળકને ગોતતા હતા પણ ક્યાંય પતો નહોતો લાગતો. પછી રાતની ખબર પડી કે આ બેને મર્ડર કર્યું છે. તે સિવાય એને અસંખ્ય ઓલો ઘા માર્યા છે એને અને મર્ડર કર્યું છે, બરાબર. હોસ્પિટલે લઈ ગયા ત્યારે અમને ઠેઠ જાણ થઈ કે ખરેખર આ બાળકનું મર્ડર થયેલું છે. આ કેસ 1996માં ચાલતો હતો ત્યારે એને સજા થઈ હતી. 2-2.5 વર્ષ જેલમાં રહી. એ જેલમાંથી જામીન ઉપર છૂટી ગયા. જામીન ઉપર છૂટ્યા પછી લાપતા અત્યાર સુધી રહ્યા, અવારનવાર પાછા કોર્ટમાં હાજર નથી થયા, ગોતતા હતા પણ ક્યાંય મળતા નહોતા. એવામાં કોર્ટનો કેસ ચાલ્યો. ધોરાજી જજ સાહેબે એટલી મહેનત કરી, પછી વકીલ સાહેબ કાર્તિકેય પારેખ સાહેબે એટલી મહેનત કરી, બહુ મહેનત કરી. પછી પોલીસ ડિપાર્ટમેન્ટ, પીએસઆઈ સાહેબ, પોલીસ સાહેબ બધાએ જહેમત ઉઠાવી, મહેનત કરી. કારણ કે આ 1996નો આ બનાવ હતો, અત્યાર સુધી આ ભાઈ લાપતા રહી, એનું કોઈ નામ, સરનામું, એડ્રેસ, કોઈ સિટીનું નામ નહોતું, એને ગોતવી કઈ રીતે એ અસંખ્ય હતું. છતાંય ધોરાજી પોલીસે એટલી મહેનત ઉઠાવી, એને જહેમત ઉઠાવી છે, એને ગમે ત્યાંથી ગોતી અને પાર પાડ્યો અને આ કેસ અત્યારે ચાલ્યો છે અને એ બેનને આજીવન કેદની સજા આપી છે. જે બદલ હું જજ સાહેબનો, કીર્તિભાઈ પારેખ પોલીસ સ્ટાફનો, પછી સાહેબ બધાનો આભાર માનું છું અને મને યોગ્ય ન્યાય મળ્યો એ બદલ હું બધાની માફી માગું છું, ક્ષમા ચાહું છું.
તમે સાંભળ્યું કે આ પિતા પોતાના દીકરાની હત્યા કેટલા વર્ષ પહેલાં કેવી રીતના થઈ તેની વાત કરે છે અને પોલીસે 98થી ફરાર અરુણા દેવ મુરારીને ઝડપી પાડી, જ્યારે અદાલતે સજા ફરમાવી ત્યાર પછી. એટલે ASP Simran Bhardwaj શું કહે છે એ પણ સાંભળો.
સન 1996માં ધોરાજી સિટીમાં થયેલા એક 7 વર્ષના બાળકના ક્રૂર હત્યાના ગુનામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા સન 1998માં જામીન પર છૂટેલી, પણ ત્યાર પછી આ નાસ્તા ફરતા થઈ ગઈ. એના પતિ અને એમના બાળકો સાથે પણ એમનો કોઈ સંપર્ક નથી હતો. ગુનાની ગંભીરતાને જોવીને ધોરાજી પોલીસ ફરીથી આપણી મહેનત શરૂ કરી. હ્યુમન સોર્સિસ પાસેથી મળી જાણકારી અનુસંધાને ખબર પડી કે આરોપી પોતાના પરિવાર અને ભાઈઓને રક્ષાબંધનના દિવસો દરમિયાન સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે. આ આધારે અમે ટેકનિકલ સર્વેલન્સ થી એમનું હાલનું સરનામું વડોદરા સુધી ગોત્યું. ત્યાં તપાસ દરમિયાન અમારી ટીમે એક બ્યુટી પાર્લર જોયું, અનિતા બ્યુટી પાર્લર. એ નામ વાંચીને પંક્તિયાં જોડવામાં આવી અને અમારી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ ગ્રાહક બનીને ત્યાં બ્યુટી પાર્લરની મુલાકાત લીધી અને વાતચીત દરમિયાન ચતુરાઈથી આ બ્યુટી પાર્લરની માલકીનની ઓળખ પોલીસના ડેટાબેઝમાં મોજૂદ ફોટા અને માહિતી સાથે મેળવવામાં આવેલી અને તે આરોપી અનિતા ઉર્ફે અરુણા જ હતી. તમામ પુરાવાના આધારે તરત કાર્યવાહી કરીને આરોપીને હવે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલું છે અને માનનીય કોર્ટ પણ આ આરોપીને થોડા દિવસો પહેલાં જ આજીવન કેદની સજા ફટકારી છે. આમાં સારી કામગીરી કરનાર ટીમમાં ASI Parvatbhai Shamla, head constable Miraben Dangar અને પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ દાદલ હતા.
પોલીસની મહેનત, પોલીસની દોડધામ, પોલીસની તપાસ બધું જ અગત્યનું હતું, પણ એના કરતાં પણ અગત્યનું હતું કે જ્યારે ચાર્જશીટ થઈ જાય ત્યારે કેસ તો લડવાનો હોય છે. સરકારી વકીલે એટલે એડિશનલ પ્રોસિક્યુટર આ મામલામાં અદાલતમાં હાજર થયા અને તેમણે પુરાવા અને તર્ક અદાલતને આપ્યો કે આ હત્યા અરુણાએ જ કરી, જેના આધારે અદાલતે પુરાવાઓને ધ્યાનમાં લેતા આજીવન કારાવાસની સજા કરી. એડિશનલ પ્રોસિક્યુટર શું કહે છે તે પણ સાંભળી લો.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ Dhorajiના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે 1996ના બનાવના આરોપી અરુણા ઉર્ફે અનિતા રાજેશભાઈ દેવમુરારીને તકસીરવાન ઠરાવેલ છે. બનાવની વિગત એવી છે કે 1996માં Dhorajiમાં ભાદર આધુનિકીકરણ યોજનાની કોલોની હતી, જેને જૂના લોકોને કદાચ યાદ હોય કે ભાદર કોલોની તરીકે ઓળખાતા. તેમાં એક ગિરધરભાઈ કોઠિયા, રાજુભાઈ કાનાબાર અને રાજેશભાઈ દેવમુરારી, આ ત્રણ કર્મચારીઓ આ કોલોનીમાં ફર્સ્ટ ફ્લોર ઉપર રહેતા હતા. એમાંથી બધાના બાળકો આમ સરખી જેવી ઉંમરના હતા, એટલે અનિતાબેનને એમના બાળકો સાથે ગિરધરભાઈના બાળકોને ઝઘડો થતો તે વાતનો ખાર રાખી અને એક દિવસ ગિરધરભાઈ કોઠિયાના દીકરા જલદીપને પોતાના ઘરમાં બોલાવે છે, એનું ગળાચીપ દઈ દે છે. આ જલદીપ અર્ધબેભાન જેવો હતો, એ દરમિયાન એને રસોડામાં લઈ જઈ અને દસ્તા મારી મારી અને મારી નાખે છે. એકદમ ક્રૂર રીતે આ 5, 5:30 વાગે સાંજે આવી ઘટના બન્યા પછી એ લાશને પોતાના ઘરની સુટકેસમાં રાખી દે છે. સાંજે 7એક વાગે જ્યારે ગિરધરભાઈ કોઠિયા ઘરે આવે છે અને જલદીપ મળતો નહોતો એટલે શોધખોળ કરે છે, બધા શોધતા હોય છે. એવામાં રાત્રે 10એક વાગે કાનજી શામજી કોયાણી કરીને ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ભાઈ રહેતા હતા. એમણે જોયું કે આ અરુણા ઉર્ફે અનિતાબેને એક લાશને સરકાવી ઉપરથી અને જઈને જોયું તો આ લાશ જલદીપની હતી. તાત્કાલિક ત્યારના પોલીસ અધિકારી, કારણ કે ગુમશુદા દાખલ થઈ હતી, એનપી પરમાર પીઆઈ હતા, એ આવી જાય છે. આવીને અરુણાબેનની ધરપકડ થાય છે. આ ધરપકડ થયા પછી અટક પંચનામામાં અરુણાબેનના આંગળાના નખ, હાથમાં પહેરેલા પાટલા કબજે થાય છે. અરુણાબેને પહેરેલો ચણિયો પણ કબજે થાય છે. એણે એવી પોલીસ રૂબરૂ કબૂલાત આપી હતી કે ભાઈ, મેં ગાઉન પહેર્યું હતું ને એ મેં ધોઈને સૂકવી દીધું છે. એટલે બીજે દિવસે સવારે એફએસએલ અધિકારીની હાજરીમાં પણ ઘરનું રોજકામ પંચનામું થાય છે, જ્યાં ઘરની દિવાલો પર, કબાટમાં આ જે ગાઉન પહેર્યું હતું જાંબલી કલરનું, એમાં મરણ જનારના ચપ્પલ અરુણાબેનના ઘરમાંથી મળ્યા. અને આ બધા જ સંજોગોને ધ્યાને લઈ અને અરુણાબેને એમના પતિ પાસે એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન પણ આપેલું હોય, એ સંજોગોને ધ્યાને લઈ અને નામદાર સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફરમાવેલ છે.
સાહેબ, આટલા વર્ષ પછી ચુકાદાવાનું કારણ શું?
અરુણાબેન પહેલો બચાવ એવો લીધો હતો કે તેઓ માનસિક બીમાર છે. એ બચાવ કોર્ટે રદ કરેલો, જે તે વખતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ગોંડલ હતી અને ત્યારે રદ થયો હતો. પછી અરુણાબેન નાસ્તા ફરતા હતા, એમનું વોરંટની બજવણી થતી નહોતી, એટલે કોર્ટ તરફથી એક પ્રોક્લેમેશન કહેવાય કે એમને ભાગેડું જાહેર કરવાની પ્રક્રિયા કરવામાં આવી અને ભાગેડું જાહેર કર્યા પછી આખી ટ્રાયલ ચાલી.
આમ તમે ગિરધર કોઠિયા, ASP ભારદ્વાજ અને એડિશનલ પ્રોસિક્યુટરે જે કહ્યું તે તમે સાંભળ્યું. 1996નો ગુનો હોય કે પછી 1896નો, પોલીસ ધારે તો બધું જ શક્ય છે. બસ કામ કરનાર, મહેનત કરનાર અધિકારીઓની જરૂર છે. પણ ઘણી વખત પોલીસ અનેક સમસ્યાઓથી ઘેરાયેલી હોય છે, તે થાકેલી હોય છે, ત્યારે તપાસ ઢીલી થાય તેવું પણ બને. પણ ચાલો ધોરાજી પોલીસને એક વખત અભિનંદન આપી દઈએ. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને તમને પણ કોઈ દિવસ કોઈ ગુનો કરવાનો વિચાર આવે તો યાદ રાખજો કે કોઈ ગુનો ક્યારેય સંતાડી શકાતો નથી. આજે નહીં તો કાલે પાપ છાપરે ચડીને પોકારે છે. આ સ્ટોરી માટે કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ જરૂર લખજો. સ્ટોરીને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.